એક ભાઈએ બકરો પાળેલો, 2 વર્ષથી નવડાવેલો નહીં, ગંદો, બહુ ગંદી વાસ આવે. એને કોઈ મિત્રએ સલાહ આપી, ભાઈ, તું કોઈક નાના રૂમમાં બકરાને પૂર અને એવું લખ, 500 રૂપિયા ફી આપો, 500 રૂપિયા ફી આપો અને મારા બકરાની સાથે 10 મિનિટ રહી શકશે એને હું 10 ગણું એટલે 5000 રૂપિયાનું ઇનામ આપીશ. ઘણા માણસો આવ્યા, ટ્રાય કરે, પણ બકરાની એટલી ગંદી વાસ, રૂમમાં પૂરે એટલા જ તો બારણું થપથપાવે અને બહાર નીકળી જાય. એમ કરતાં કરતાં પેલો માણસ તો ઘણું બધું કમાઈ ગયો. એકવાર એક ભાઈ આવ્યો, સરદારજી કહેવાય તો, એણે આવી અને પેલાને 1000 રૂપિયા આપ્યા, લે ભાઈ પકડ, મને બકરા સાથે પૂરી દે. પહેલાં બકરો ગયો, પછી પેલો ભાઈ અંદર ગયો, પછી બહારથી પેલા સાંકળ મારીને બારણું બંધ કર્યું. મિત્રો, બીજી જ મિનિટે ધાડ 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 અવાજ આવ્યો માથું ઠોકવાનો અને બકરો કૂદીને બહાર ગયો. સમજાયું, માણસ કરતાં, બકરા કરતાં માણસ વધારે ગંધાતો હતો. આવા માણસો પણ હોય છે. Thanks a lot, see you, keep watching, share, subscribe. Thanks a lot.